નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું 14 ઓક્ટોબરથી તમામ પેન્શનો, નિવૃત્તિ કર્મચારીઓના તબીબી સુવિધા એટલે કે મેડિકલ સહાયના નિયમોમાં થશે મોટો ફેરફાર. તો મિત્રો, શું છે સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં, GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને. મિત્રો, તમારા એક લાઇકથી, એક સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન મળે છે કે અમે જે પણ વીડિયો બનાવીએ છીએ તે તમારા સુધી પહોંચે છે અને તમને ગમે છે. મિત્રો, તો અવશ્ય રીતે લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો તમને કહ્યું તેમ મિત્રો, નિવૃત્તિ કર્મચારીઓના તબીબી સુવિધાઓના પેન્શનો, નિવૃત્તિ કર્મચારીઓના તબીબી સુવિધા મેડિકલ સહાયના થશે મોટો ફેરફાર. તો મિત્રો, વાત કરવાના છીએ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનો માટે એક મોટી રાહત છે. મોંઘવારી ભથ્થું ડીએ વધાર્યા પછી કેન્દ્ર સરકાર હવે કેન્દ્ર સરકારના આરોગ્ય યોજના સીજીએચએસ હેઠળ એક મોટો સુધારો કર્યો છે. 3 ઓક્ટોબરના રોજ સરકારે આશરે 2000 તબીબી પ્રક્રિયાનો મોટો સુધારો પેકેજ દરોની જાહેરાત કરી છે. આ નવા દર 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. આ સુધારો છેલ્લા 15 વર્ષથી સૌથી મોટો સુધારો માનવામાં આવે છે. મિત્રો, તો મિત્રો, કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તેમના માટે એક મોટી રાહત એ છે કે ડીએ વધારા પછી કેન્દ્ર સરકારના જે કર્મચારી છે તે આરોગ્ય યોજના સીજીએચએસ એક મોટો સુધારો કરશે. સરકારે આશરે 2000 તબીબી પ્રક્રિયાઓ માટે સુધારેલા પેકેજ દરોની જાહેરાત કરી છે. 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવશે. મિત્રો, તો અમલમાં આવી ગયા છે. મિત્રો, ગઈકાલ 13 ઓક્ટોબર હતું ને આજે 14 ઓક્ટોબર થઈ ગઈ છે. ત્યારબાદ એ નોંધવું જોઈએ કે અત્યાર સુધી જૂના દર માત્ર કર્મચારીઓ માટે જ નહીં પરંતુ હોસ્પિટલ માટે પણ ચૂકવણીની સમસ્યા અને અસમાનતાનું કારણ બની રહ્યા હતા. નવા દરોના અમલીકરણ સારવાર ખર્ચ અને ચૂકવણી પ્રક્રિયા બંને સુધારો થવાની અપેક્ષા છે. આનાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનને વધુ સારું આરોગ્ય સંભાળ સેવાઓ મળશે, પરંતુ ખાનગી હોસ્પિટલોમાં ભાગીદાર પણ વધશે. મિત્રો, જેનાથી એકંદરે આરોગ્ય સંભાળ અને આરોગ્ય સંભાળ માળખાઓને મજબૂત બનાવવામાં આવશે. ત્યારબાદ આ ફેરફારની જરૂર કેમ પડી? મિત્રો, તો કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનો માટે મોટી ફરિયાદ હતી કે સીજીએચએસ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલો ઘણીવાર રોકડ સહિત સારવાર પૂરી પાડતી નથી.
દર્દીઓના પોતે જ મોટી ચૂકવણી કરવાની ફરજ પાડવામાં આવતી હતી અને પછી રિફંડ માટે મહિનાની રાહ જોવી પડતી હતી. હોસ્પિટલના દલીલ કરતી હતી કે સરકાર નક્કી કરેલા પેકેજ દર જૂના અને ઓછા હતા અને વધુમાં તેમને સમયસર ચૂકવણી મળતી ન હતી, કારણ કે હોસ્પિટલ લાભાર્થી રોકડ સહિત સેવાઓ પર પૂરું પાડવાનું ટાળતી હતી. તે ઓગસ્ટ 2025માં જીઈએનસીમાં, GNC, National Federation of Central Government Employees Unions, આ મુદ્દા પર સરકારે એક મોટી મેમોરેન્ડમ સુપ્રત કર્યું છે. તેમાં જણાવ્યું હતું કે રોકડ સહિત સેવાઓના અભાવે કર્મચારીઓના પેન્શનમાં બંનેને નાણાકીય મુશ્કેલીમાં સામનો કરવો પડ્યો હતો, જેના કારણે તેમને કટોકટીમાં પણ સારવારની સુવિધાઓ ઇનકાર કરવામાં આવ્યો હતો મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ નવી સુધારણા યોજના શું સામેલ છે. સરકાર હવે લગભગ 2000 તબીબી પ્રક્રિયા માટે નવા પેકેજ દર કર્યો છે, જેમાં શ્રેણીમાં ટાયર 1, ટાયર 2, ટાયર 3 અને હોસ્પિટલ ગુણવત્તા જેમ એનએબીએચ માન્ય પર આધારિત છે. ટાયર 2 શહેરોમાં પેકેજ દર બેઝ રેટ કરતાં 19% ઓછા છે. ટાયર 3માં શહેરોમાં પેકેજ દર બેઝ રેટ કરતાં 20% ઓછા છે. એનએબીએચ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલ બેઝ રેટ સેવા પૂરી પાડશે. એનએબીએચ સેવાની હોસ્પિટલ 15% ઓછો દર મળશે અને 200થી વધુ પથારી ધરાવતી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ 15%થી વધુ દર મળશે મિત્રો. કર્મચારીઓના રીતે ફાયદો થશે. કેશલેસ સારવાર સરળ બનશે. હવે પેકેજ દર વાસ્તવિક અને વ્યાજબી હોવાથી હોસ્પિટલ સીજીએચએસ કાર્ડ ધારકોને કોઈપણ ખચકાટ વિના કેશલેસ સેવા પ્રદાન કરશે. અંતમાં વાત કરી લો, ખિસ્સામાંથી ખર્ચ ઓછો કરો અને કર્મચારી પેન્શન હવે મોટી રકમ અગાઉથી ચૂકવવાની જરૂર રહેશે નહીં. રિફંડની મુશ્કેલી ઓછી થશે, પૈસા હવે મહિના સુધી જ અટવાયા રહેશે નહીં મિત્રો. તો આ હતી માહિતી. Thank you very much.